સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી વિવાદ મામલો. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી ફરી ચર્ચામાં આવ્યા છે. નિલેશ કુંભાણીની પ્રેસ કોન્ફરન્સમાં તેઓ મોટો ધડાકો કરે તેવી શક્યતા વચ્ચે તેમના ઘરે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ફોર્મ ભરવાથી લઈને ટેકેદારોની સહી અને અત્યાર સુધી ક્યાં હતા તે અંગેના અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પત્રકારો સાથે વાતચીત કર્યા બાદ ઘણા બધા પ્રશ્નોનો ઘટસ્ફોટ થઈ શકે છે. નિલેશ કુંભાણી સમગ્ર ઘટના માટે કોને દોષી ઠેરવે છે તે પણ જાણવું ખૂબ જ મહત્વનું બની રહ્યું છે. અત્યાર સુધીના વિડીયોમાં તેમણે સીધી રીતે કોંગ્રેસને પણ જવાબદાર ઠેરવી છે અને ભાજપનો એકવાર પણ ઉલ્લેખ કર્યો નથી. ફોર્મ રદ થયા બાદ હવે પછીની રણનીતિના ભાગરૂપે નિલેશ કુંભાણી આ પ્રકરણના નિવેદનો આપી રહ્યા છે અને મીડિયાથી દૂર પણ રહ્યા છે એવું જાણવા મળી રહ્યું છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે મીડિયા સમક્ષ આવ્યા બાદ ઘણા બધા મોટા ખુલાસા થઈ શકે તેમ છે.